પ્રભુ મને અખંડ રહે તારું શરણ, પ્રભુ મને અખંડ રહે.
નંદન વનમાળી શ્રી સ્વામી સુખ રાશિ, જગ આધાર શ્રી ગિરધારી મોરા.
કલાક કે સત્સંગમાં કુસંગનું, સત્સંગમાં કુસંગ કઈ અને મોડી વાત કરવાનું, મોડું ખાવાનું જે તો કરીએ ને, મીઠા મરચા વગરનું અમનું મોડું ખાવાનું, મોડી વાતો અમે કયા સંદર્ભમાં છે એના વિશે કહીશ. તો હવે હું વચનામૃત પહેલા વાંચું છું, બહુ ટૂંકું છે. સંવંત અઢારસો છોતેરના માગસર વદી પાંચમ ને દિવસ શ્રીજી મહારાજ
તો નથી જેવો શુદ્ધ અંતઃકરણવાળા સાધુને સંગે કરીને રાજી થાઉં છું. મને આ સત્સંગ મળ્યો છે તેના પુણ્યનો પારાવાર નથી.
બીજું, પૂજ્ય નિગમ સાહેબ, એમને હાઇપર એસિડિટી અને બેડ ઇન્ફેક્શનના લીધે એમને પણ ત્રણ દિવસ.
બ્રહ્મજ્યોતિ આકાશના. પ સા પ ની રે ની ધ સા ધ મ ની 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 પ ની રે સા. પ સા પ ની રે ની ધ સા ધ મ ની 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 પ ની રે સા.